કોઈ પણ ખેડૂત મિત્રને માત્ર ને માત્ર એક લાખ પાંત્રીસ હજારની કિંમતની અંદર ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તેમની માટે છે. અત્યારે આ ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનું ફોલ્ટ પણ નથી, ટાયર પણ એકદમ સારા છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, એકથી બે દિવસની અંદર આ ટ્રેક્ટર વેચાઈ જશે. તો વહેલી તકે તમે અશોકસિંહનો કોન્ટેક કરજો. સારું ટ્રેક્ટર છે, સાવ વ્યાજબી ભાવે, એમ કહેવાય કે સાવ પાણીના ભાવે ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની એ ટુ ઝેડ હું તમને માહિતી આપી દઈશ. અને વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, આપણું YouTube channel D R Kisan help subscribe કરજો અને Facebook page D R Kisan follow કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. Mahindra બસો પિચોતેર ટ્રેક્ટર છે, વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, વેચવાનું છે અશોકસિંહને. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કંપની કલરમાં જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે અને અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. અશોકસિંહનો નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં છે. બાકી તમે જો રૂબરૂ ટ્રેક્ટર જોવા જાઓ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી વધારે માહિતી માટે તમે અશોકસિંહનો કોન્ટેક કરી લેજો. ટાયર ટાયર અંદાજિત ટ્રેક્ટરના સાઠ ટકા જેવા જોવા મળશે. ટ્રેક્ટરની કિંમત અંદાજિત એક લાખ પાંત્રીસ હજાર જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અશોકસિંહનું ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને તમને આ ટ્રેક્ટર માધાપર ચોકડી પાસે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એક્યાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.